આપણા ભારતના જે પાટનગર દિલ્હીની અંદર દુઃખદ ઘટના ઘટી છે, એવી ઘટના ક્યાંય પણ ના થાય અને ખાસ કરીને રાજકોટ સિટીની અંદર આવી જગ્યાઓ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી જે પણ સિટીના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે, જેમાં મોટા વાહનો આવતા હોય છે, જે પણ મોલ છે કે શોપિંગ મોલ કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન કે જ્યાં વધારે ભીડભાડવાળા વિસ્તારો છે, ત્યાંની અંદર પોલીસ અત્યારે ચેકિંગ કરી રહી છે. રાત્રિ દરમિયાન જે પણ શંકાસ્પદ ઈસમો હોય અથવા તો ગાડીઓ હોય તો એની પૂછપરછ ચાલી રહી છે. જે પણ અમારી પાસે અસામાજિક તત્વોના યાદીઓ છે અને જે હિસ્ટ્રી શીટર્સ છે, જે વારંવાર ગુના કરવાની ટેવવાળા છે, એના લિસ્ટને પણ ચેક કરવાનું હાલમાં ચાલી રહ્યું છે.
ખાસ આમાં કઈ કઈ સ્કોડને લઈને ચેકિંગ હાથ ધરાયું છે?
હા, જે અમારા સ્પેશિયલ જેટલી સ્કોડ છે, કે જે અમારી બીડીડીએસ સ્કોડ છે, અમારા ડોગ સ્કોડ છે, કે અમારા એસઓજીના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમો છે, ક્રાઇમ બ્રાન્ચ છે અને એ સિવાય રૂટીનની અંદર અમારી ટ્રાફિક બ્રાન્ચ અને લોકલ પોલીસ જે છે, એમણે અલગ અલગ ટીમો બનાવી અને અત્યારે વાહન ચેકિંગ હાથ ધરેલું છે.